सारा बाहर घाल रहे, फिर जयराज जडेजा के लिए कौन सा सर्टिफिकेट है? अरे जयराज जडेजा जैसा आदमी 50-50 आदमी ऐसा के अत्याचार कर दियो। 90% लोग गुजरात में अपने लोग।
હવે મિત્રો રાજસ્થાનથી એક ભાઈનો વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે, પણ એની પહેલાં ખાસ સૂચના, આપણે આ વિવાદની અંદર મિત્રો કોઈને પણ સપોર્ટ કરતા નથી. આ વિવાદની અંદર મિત્રો આપણે કોઈ પણ વિવાદ એવો વધારતા નથી, પરંતુ ભાઈઓ જે રીતે સોશિયલ મીડિયાની આધારે અમને જાણકારીઓ મળે છે, સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તે માટે અમે તમારા સમક્ષ લાવીને બતાવી રહ્યા છે. બાકી સૌથી પહેલાં તો તમને બધા લોકોને જણાવી દઉં કે અત્યારે રાજસ્થાનના લોકો છે એ મેદાનમાં ઉતરી ગયા છે, કારણ કે તમને બધા લોકોને ખબર છે કે જે રીતે મિત્રો વાત કરીએ તો ગોંડલની અંદર જે યુવકની સાથે થયું છે, યુવકના પપ્પા છે એ મિત્રો વાત કરીએ તો મૂળ ભાઈ મિત્રો રાજસ્થાનમાંથી જાટ સમાજમાંથી આવવાના છે, ત્યાંના લોકો અત્યારે મિત્રો મેદાનમાં આવ્યા છે અને કહ્યું છે, તમે આગળ જે વિડીયો જોયો, હવે વિડીયોની પણ આપણે પુષ્ટિ કરતા નથી, પરંતુ ભાઈઓ સોશિયલ મીડિયાના આધારે મળતી માહિતી મુજબ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. હવે ખાસ કરીને સૌથી પહેલાં તો ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલની અંદર તમે પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો ઓલ અપડેટ આપણી ચેનલમાં તમને બધા લોકોને ફાસ્ટમાં ફાસ્ટ જોવા મળતા હોય છે. હવે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ જે વિવાદ વાયરલ થયો છે, આની અંદર ગોંડલની અંદર એક યુવક સાથે જે થયું છે, સીસીટીવી કેમેરાનો વિડીયો પણ વાયરલ થયો છે. પરંતુ મિત્રો વાત કરીએ તો અત્યારે રાજસ્થાનના લોકો છે એ મેદાનમાં આવ્યા છે કે અમને ન્યાય આપવા, જે થયું છે એ મિત્રો ખોટું થયું છે, ખુલ્લેઆમ મિત્રો જે નામ આપી રહ્યા છે. હવે મિત્રો રાજસ્થાનથી મિત્રો જે લોકો છે એ મિત્રો અત્યારે જાટ સમાજમાંથી આવે છે અને અત્યારે મેદાનમાં ઉતરી ગયા છે કે અમારા સાથે જે અમારા સમાજના જે ભાઈ યુવકની સાથે જે થયું છે એ મિત્રો વાત કરીએ તો ન થવું જોઈએ. અમારે એમ કીધું મૂળ ભાઈ એમ કીધું રોજીરોટી માટે અમે ગુજરાતની અંદર અમારા જે પણ લોકો રહે છે તેની સાથે બિલકુલ ખોટું થઈ રહ્યું છે, સુરક્ષા નથી આપવામાં આવી રહી છે. પીએમ મોદી સાહેબ પણ મિત્રો વાત કીધું તેની અંદર કહ્યું છે કે પીએમ મોદી સાહેબ પણ મિત્રો વાત કીધું આવું ગુજરાત તેનું હોય અને મિત્રો વાત કીધું તેની અંદર સુરક્ષા ન હોય તો આ ખોટું છે ભાઈ. તો ખાસ કરીને હવે મિત્રો વાત કરીએ તો આવનારા ટાઈમમાં આપણે એ પણ જોવાનું રહેશે કે આના વિશે મિત્રો શું થાય છે, શું મિત્રો મોટો વળાંક આવશે કે ખુલાસાઓ થાય છે. બાકી વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી.